હવે વાત સામાન્ય સમાચારો પર શરૂઆત કરીએ. ગુજરાતમાં અદાણી પોર્ટ મુદ્દે જીપીસી તપાસની માંગ કરવામાં આવી છે. ગુજરાત કોંગ્રેસના નેતા, માફ કરશો, કોંગ્રેસના નેતા જયરામ રમેશે મોટો આરોપ લગાવ્યો છે. ગુજરાત સરકાર પર મદદ કરવાનો આરોપ લગાવ્યો છે. અવધિ વધારવા અદાણી પોર્ટ્સ દ્વારા વિનંતી કરવામાં આવી હતી. આપને જણાવીએ કે કન્સેશન અવધિ વધારીને 75 વર્ષ કરવાની માંગ કરવામાં આવી હતી. જીએમબીએ બોર્ડની મંજૂરી વગર જ સરકારમાં મૂકી હતી. મંજૂરી ન હોવાથી આખરે ફાઇલ અટકાવી દેવામાં આવી હતી. બૂટમાં માત્ર 30 વર્ષનો કન્સેશન સમય આપવામાં આવે છે, ત્યારે મુન્દ્રા, હજીરા અને દહેજ બંદર પર અદાણીનું નિયંત્રણ, સરકારના ખજાનામાં કરોડોનું નુકસાન થશે તેવું કોંગ્રેસ દ્વારા કહેવામાં આવ્યું છે. પોર્ટ પર અદાણીનો અધિકાર થઈ જશે, આ વાત કોંગ્રેસ દ્વારા કહેવામાં આવી છે, જેને લઈને હવે કોંગ્રેસની માંગ છે કે અદાણી પોર્ટ મુદ્દે જીપીસીની તપાસ થાય. કોંગ્રેસ નેતા જયરામ રમેશ દ્વારા મોટો આરોપ લગાવવામાં આવ્યો છે. ન્યૂઝરૂમથી સંવાદદાતા વિજય દેસાઈ આપણી સાથે લાઈવ જોડાયા છે. વિજય, કોંગ્રેસ દ્વારા જયરામ રમેશ દ્વારા મોટો આરોપ લગાવવામાં આવ્યો છે અદાણી પોર્ટ મુદ્દે અને જીપીસી તપાસની પણ માંગ કરી છે. શું છે આ સમગ્ર મુદ્દો અને શા માટે આ તપાસ થવી જોઈએ, જણાવશો?
ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર પર કોંગ્રેસ દ્વારા મોટો આરોપ લગાવાયો છે અને કહેવાયું છે કે પોર્ટ ક્ષેત્રની અંદર અદાણી સમૂહને એકાધિકાર સુનિશ્ચિત કરવા માટે ગુજરાત સરકાર પર મદદગારીનો આરોપ લગાવ્યો છે. કોંગ્રેસ નેતા જયરામ રમેશે એક્સ પર પોસ્ટ કરીને કહ્યું છે કે આ મુદ્દે સંયુક્ત સંસદીય સમિતિ દ્વારા અદાણી સમૂહ મુદ્દે તપાસ કરવામાં આવે. જયરામ રમેશે જે દાવો કર્યો છે તે અનુસાર ગુજરાતની અંદર બૂટ ધોરણે કન્સેશન હેઠળ પોર્ટ છે તે 30 વર્ષની અવધિ માટે છે આપવામાં આવે છે. બૂટ એટલે કે બિલ્ડ ઓન ઓપરેટ ટ્રાન્સફર, એટલે કે 30 વર્ષની અવધિ બાદ આ જે તમામ જે બંદરો છે તે આપોઆપ ગુજરાત સરકારની માલિકીના થઈ જાય છે. પરંતુ 2024ની લોકસભાની ચૂંટણી પહેલા અદાણી સમૂહ દ્વારા ગુજરાત મેરીટાઈમ બોર્ડમાં એક વિનંતી કરવામાં આવી હતી કે આ જે સમયગાળો છે તેની અંદર વધુ 45 વર્ષનો સમયગાળો અવધિ ઉમેરવામાં આવે અને એમ મળીને કુલ 75 વર્ષ સુધીનો સમયગાળો કરવામાં આવે. પરંતુ જયરામ રમેશે એ પણ આરોપ લગાવ્યો છે કે જીએમબી એટલે કે ગુજરાત મેરીટાઈમ બોર્ડે કોઈપણ પ્રકારની બોર્ડની મંજૂરી વગર આ જે નિર્ણય છે તે નિર્ણયને રાજ્ય સરકારમાં મોકલી આપ્યો હતો, પરંતુ રાજ્ય સરકારે કોઈ કારણોસર આ ફાઇલને પાસ કરી નહોતી. પરંતુ જયરામ રમેશે જે દાવો કર્યો છે તે દાવા અનુસાર વધુમાં વધુ જો સમયગાળો વધારવામાં આવે તો 50 વર્ષથી વધુનો ન હોઈ શકે, પરંતુ અહીંયા 75 વર્ષ સુધી સમયગાળો વધારવાની માંગણી કરવામાં આવી હતી. પરંતુ તેમને એક રાજકીય તીખો પ્રહાર કરતા એવું પણ કહ્યું છે કે ચૂંટણી દરમિયાન થયેલી કેટલીક નિવેદનબાજીને કારણે ગુજરાત સરકારે આ ફાઇલ અટકાવી દીધી અને તેને કારણે આની અંદર છે પોર્ટ ઉપર એકાધિકાર સુનિશ્ચિત હજી સુધી નથી થઈ શક્યો. તેમના કહેવા અનુસાર અદાણી જે ગુજરાતની અંદર હજીરા, મુન્દ્રા અને દહેજ પોર્ટ પર અત્યારે પોતાનો જે અધિકાર ધરાવે છે અને આ ત્રણ પોર્ટનું સંચાલન કરે છે, પરંતુ આની અંદર તેમણે એવી માંગ કરી છે કે જે પ્રકારે જીએમબીના જે નિર્ણય છે, જે બુટ પોલિસી છે, તેના અંતર્ગત જો 30 વર્ષનો સમયગાળો પૂર્ણ થાય ત્યારબાદ ગુજરાત સરકાર આ અંગે યોગ્ય નિર્ણય કરે, કારણ કે આની અંદર અન્ય સંભવિત જે ઓપરેટરો છે તેમને બોલાવવામાં આવે, બોલી બોલવામાં આવે અને બોલીના આધાર પર એ સુનિશ્ચિત કરવામાં આવે કે પોર્ટ માટે જે પ્રતિસ્પર્ધાનો જે એક નિયમ છે તે નિયમ પણ જળવાઈ રહે, ઉપરાંત રાજ્ય સરકારના ખજાનામાં કોઈ પણ પ્રકારની ખોટ ન પડે એ પણ સુનિશ્ચિત કર્યું છે તેમણે કે જીએમબીના નિર્ણય અનુસાર, નિયમ અનુસાર અદાણીને જ ફરીથી જો સોંપવાના થાય તો અદાણી પોર્ટને સોંપવા માટે તેમની સાથે ફરીથી વાટાઘાટો થવી જોઈએ. વાટાઘાટોના અંતે ફરીથી રાજકીય હિત ન જળવાય અને માત્ર રાજકીય ખજાનામાં કોઈ ખોટ ન પડે, ગુજરાત સરકારના ખજાનામાં ખોટ ન પડે તે પ્રકારે કાર્યવાહી કરવી જોઈએ, અન્યથા બે ગંભીર પરિણામ આવી શકે છે. તે પ્રકારનો દાવો પણ જયરામ રમેશે એક્સ પોસ્ટમાં કર્યો છે. તેમણે કહ્યું છે કે આનાથી તો પોર્ટ્સ પર છે અદાણી સમૂહનો એકાધિકાર છે તે સુનિશ્ચિત થઈ જશે અને તેને કારણે રાજ્યની અંદર જનતાને પણ આનો જે લાભ છે તે નહીં મળે, ઉપરાંત જનતાને પણ ક્યાંક મોંઘવારી નડી શકે છે, ઉપરાંત રાજ્ય સરકારના ખજાનામાં પણ આ પ્રકારના નિર્ણયથી ખોટ પડી શકે છે. હવે જોવાનું એ રહેશે કે આખરે જીએમબીએ કયા પ્રકારના નિર્ણય કર્યા હતા, તેને લઈને જીએમબી કોઈ સ્પષ્ટતા આપે છે કે કેમ. એ ઉપરાંત અદાણી પોર્ટ પણ આ અંગે હજી કોઈ સ્પષ્ટતા આપી નથી, તો એના પર પણ નજર રહેશે. કશિશ.
આભાર વિજય, સમગ્ર વિગતો બદલ. ત્યારે જે વિરોધ કરવામાં આવી રહ્યો છે કોંગ્રેસ દ્વારા, જયરામ રમેશ દ્વારા મોટો આરોપ લગાવવામાં આવ્યો છે અદાણી પોર્ટ મુદ્દે. ગુજરાત સરકાર પર મદદ કરવાનો આ મોટો આરોપ છે અને અવધિ વધારવા અદાણી પોર્ટ્સ દ્વારા વિનંતી કરવામાં આવી હતી. આપને જણાવ્યું કે કન્સેશન અવધિ વધારીને 75 વર્ષ કરવાની આ માંગ કરવામાં આવી હતી. સમગ્ર મામલે હવે જીપીસીની તપાસની માંગ કોંગ્રેસ દ્વારા કરવામાં આવી રહી છે. જીએમબીએ બોર્ડની મંજૂરી વગર જ સરકારમાં મૂકી દીધી હતી, ત્યારે મંજૂરી ન હોવાથી આખરે ફાઇલ અટકાવી દેવામાં આવી છે. હવે આને લઈને જીપીસીની તપાસ થશે. બૂટમાં માત્ર 30 વર્ષનો કન્સેશન સમય હોય છે, જેને વધારીને 75 વર્ષ કરવાની માંગ છે. ત્યારે મુન્દ્રા, હજીરા અને દહેજ બંદર પર અદાણીનું નિયંત્રણ છે તેવું કહેવામાં આવી રહ્યું છે.